ગુગલ અને માઈક્રોસોફ્ટ બાદ વધુ એક કંપનીએ મોટા પાયે પોતાના કર્મચારીઓની છટણી કરી છે. ટેક જાયન્ટ IBM એ મોટા પ્રમાણમાં કર્મચારીઓને છૂટા કર્યા છે. શું છે કર્મચારીઓને છૂટા કરવા પાછળનું કારણ, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. ટેક જાયન્ટ IBM એ આઠ હજાર કર્મચારીઓને છૂટા કર્યા છે. કંપનીએ તેના વૈશ્વિક કાર્યબળમાં મોટા પાયે ફેરફાર કર્યા છે. આઈબીએમની છટણીની હ્યુમન રિસોર્સ વિભાગ પર સૌથી વધુ અસર થઈ છે. એવું માનવામાં આવે છે કે IBM એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈના વધતા એકીકરણ અને કંપનીના વ્યૂહાત્મક પુનર્ગઠન હેઠળ આ નિર્ણય લીધો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે IBM એ એએસકે ચાર નામની એક નવી એઆઈ સિસ્ટમ વિકસાવી છે, જેના કારણે એચઆર વિભાગના ઘણા કાર્યો નવી સિસ્ટમ દ્વારા પૂર્ણ થશે. આ સિસ્ટમ રજા વિનંતીઓ તેમજ પગાર વિગતો, કર્મચારી દસ્તાવેજોને હેન્ડલ કરવામાં સક્ષમ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આઈબીએમની આ નવી સિસ્ટમ ચોરાણું ટકા પ્રમાણભૂત એચઆર કાર્યને આપમેળે સંભાળી શકે છે, જેને કારણે આ વિભાગના કર્મચારીઓની સંખ્યા ઘટાડવાની જરૂરત હતી. આઈબીએમના સીઈઓ અરવિંદ કૃષ્ણાનું કહેવું છે કે કંપનીએ કેટલાક કર્મચારીઓને નવી એઆઈ સિસ્ટમથી બદલી નાખ્યા છે. તેમણે એમ પણ કહ્યું કે એઆઈના કારણે ઉત્પાદકતામાં વધારો થયો છે. આનાથી કંપનીને ત્રણ પોઈન્ટ પાંચ બિલિયન ડોલરનો વધારાનું ઉત્પાદન મળ્યું છે. તેનો ઉપયોગ સોફ્ટવેર એન્જિનિયરિંગ અને સેલ્સ જેવા ક્ષેત્રમાં નવા લોકોને નોકરી પર રાખવા માટે થઈ રહ્યો છે. આઈબીએમમાં માત્ર નોકરીઓમાં કાપ મૂકી રહ્યું નથી, પરંતુ કેટલીક વ્યૂહાત્મક ભૂમિકાઓનું પુનર્ગઠન કરી રહ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે આ સિસ્ટમ માનવ હસ્તક્ષેપ વિના સંપૂર્ણપણે કામ કરી શકતી નથી. હજુ પણ કેટલાક કાર્યો છે કે જેમાં માનવ હસ્તક્ષેપની જરૂર છે. આઈબીએમના મુખ્ય માનવ સંસાધન અધિકારી નિક લાઓરોક્સનું કહેવું છે કે નોકરીઓને સંપૂર્ણપણે દૂર કરવા માટે એઆઈનો ઉપયોગ થઈ રહ્યો નથી. હાલમાં ખૂબ ઓછી ભૂમિકાઓ બદલવામાં આવી છે. એઆઈનો ઉપયોગ નિયમિત અને પુનરાવર્તિત કાર્યોમાં ઘટાડો કરશે અને કર્મચારીઓને રાજકીય અને સર્જનાત્મક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાની તક મળશે. કંપનીના કેટલાક ભૂતપૂર્વ અને વર્તમાન કર્મચારીઓ કંપનીની કેટલીક નીતિઓથી નારાજ છે. તેઓ કહે છે કે કંપનીની નવી નીતિઓ, જેમ કે ઓફિસમાં પાછા ફરવું અને ટ્રાન્સફરની માંગ, વરિષ્ઠ નાગરિકો માટે છુપાયેલી છટણી જેવી છે. માત્ર આઈબીએમ જ નહીં, પરંતુ માઇક્રોસોફ્ટ, ગૂગલ, એમેઝોન, ક્લાઉડ સ્ટ્રાઇક જેવી ઘણી કંપનીઓએ પણ વર્ષ બે હજાર પચીસમાં મોટા પાયે છટણી કરી છે. વિશ્વભરમાં એકસઠ હજારથી વધુ લોકોએ તેમની નોકરી ગુમાવી પડી છે. આ અંગે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ સાથે મળતા રહેશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.